સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. મમતાને મેલી કરી ઘડી ન ગોઠ્યું ઘેર, ઓ બાપા ઘડી ન ગોઠ્યું ઘેર. એ મમતાને મેલી કરી ઘડી ન ગોઠ્યું ઘેર, ઓ બાપા ઘડી ન ગોઠ્યું ઘેર. લગની લાગી લાલને માલિકની થઈ મેર. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. એ નીલમ હીરો લાલ તું નીવડ્યું અમુલખ નંગ, ઓ બાપા નીવડ્યું અમુલખ નંગ. નીલમ હીરો લાલ તું નીવડ્યું અમુલખ નંગ, એ બાપા નીવડ્યું અમુલખ નંગ. અલખ ધણી આરાધતા ચડ્યો હવાયો રંગ. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. એ હિંદવો હા કેમ તું હતો સમરે દેતો સાથ, ઓ બાપા સમરે દેતો સાથ. હિંદવો હા કેમ તું હતો સમરે દેતો સાથ, ઓ બાબા સમરે દેતો સાથ.
પૂર્વ જ્ઞાનની પ્રાપ્તિ થાતા તે મન રાખી મર્યાદ. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. એ ખાતાનો આત્મા ચૂકે નહીં સંસ્કાર, ઓ બાબા ચૂકે નહીં સંસ્કાર. એ ખાતાનો આત્મા ચૂકે નહીં સંસ્કાર, ઓ બાબા ચૂકે નહીં સંસ્કાર. કિલો આદિનો પકડે ને પલટન કોઈ પ્રકાર. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, સદગુરુ રામ રામ રામ. ઓ તું નો તું તે દી હતો, એ જ તું જ છો આજ, ઓ બાબા એ જ તું જ છો આજ. તું નો તું તે દી હતો, એ જ તું જ છો આજ, ઓ બાબા એ જ તું જ છો આજ. સંભારીશ તો સાંભરે અલબત વીણ ઈલાજ. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. એ અલખ ધણીનું ઓઢણું ધારે જે ધન ભાગ, એ બાપા ધારે જે ધન ભાગ. અલખ ધણીનું ઓઢણું ધારે જે ધન ભાગ, ઓ બાપા ધારે જે ધન ભાગ.
હરિજન છે એ હંસલા, કરણી હીણા કાગ. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. ઓ મનથી અજાણ્યા મલકમાં નોંધ્યું ખરું નિશાન, ઓ બાપા નોંધ્યું ખરું નિશાન. મનથી અજાણ્યા મલકમાં નોંધ્યું ખરું નિશાન, ઓ બાપા નોંધ્યું ખરું નિશાન. આસન વાળ્યું એકલે બેઠો ઉર બળવાન. એ સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. પધરાવી છબી પીરની, ધૂપ દીપ ધમકાટ, અ બાપા ધૂપ દીપ ધમકાટ. નિષ્ઠા તારી નવ ડગી, અલ્પ ન ઉર ઉચાટ. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. ભૂખ્યો કે તરસ્યો ભલે કરી ન કોઈની આસ, ઓ બાબા કરી ન કોઈની આસ. ભૂખ્યો કે તરસ્યો ભલે કરી ન કોઈની આસ, ઓ બાબા કરી ન કોઈની આસ. તારણ દ્રઢ રાખી ધડે વણ ડગિયો વિશ્વાસ. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, સદગુરુ રામ રામ રામ.
ઓ મુખથી કાંઈ ન માગવું, પડે કદાચિત પંડ, અ બાબા કદે કદાચિત પંડ. મુખથી કાંઈ ન માગવું, પડે કદાચિત પંડ, અ બાબા પડે કદાચિત પંડ. આજો ધણી માં એટલો નિસ્પૃહ નિર્ઘમંડ. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. બેપરવાહી તું બન્યો, લળકન લીધી લેશ, ઓ બાપા લળકન લીધી લેશ. ભાલાળો ભેરે રિયો, હાજર હજુર હમેશ. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. ઓ પહોંચી ક્યાં ક્યાં પ્રતિષ્ઠા દૂર દેશાવર માય, અ બાપા દૂર દેશાવર માય. ધન પગમાં આવી ધરે એ જસ ભાગી બની જાય. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ.
એ ત્રણ ટાણા ટુકડો દિયે, સવાર બપોર ને સાંજ, અ બાપા સવાર બપોર ને સાંજ. એ ત્રણ ટાણા ટુકડો દિયે, સવાર બપોર ને સાંજ, અ બાપા સવાર બપોર ને સાંજ. આશ્રમ અમર ધામમાં ના થાય કોઈ નારાજ. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. ભાલાળો ભેરે રે, વરસે કૃપા વિશેષ, અ બાપા વરસે કૃપા વિશેષ. મહંતપણું મનમાં નહીં ને હર્ષિત વદન હંમેશ. સોહંગ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, સદગુરુ રામ રામ રામ. ઓ કરી ન લાચારી કદી સમરથ શિર સાહેબ, અ બાપા સમરથ શિર સાહેબ. કરી ન લાચારી કદી સમરથ શિર સાહેબ, અ બાપા સમરથ શિર સાહેબ. ચાટે તળિયા સંપત્તિ ગજબ સહાયક ગેબ. એ સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. એ શિષ્યોના સમુદાયનો પહટો બહુ પરિવાર, એ બાબા પહટો બહુ પરિવાર.
શિષ્યોના સમુદાયનો પહટો બહુ પરિવાર, અ બાપા પહટો બહુ પરિવાર. લાલ દોરી લઈ લાલની શુભ પામ્યા સંસ્કાર. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. એ લાધી સમજણ લાલથી ગુપત બતાવ્યું જ્ઞાન, અ બાપા ગુપત બતાવ્યું જ્ઞાન. સત્ય સનાતન ધર્મનું નિર્ભય ગ્રહ્યું નિશાન. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ, બાપા રામ રામ રામ. ઓ ગેબીની અકલિત ગતિ અવિગત ભેદ અનંત, અ બાપા અવિગત ભેદ અનંત. પાત્ર બને તે પારખે આધ મધ ને અંત. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. અમરધામ ગુરુ આપશે નિરખી તારો ને, અ બાપા નિરખી તારો ને. સુકાન એને સોંપતા શેષ નહીં સંદેહ. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ.
અજ વિષ્ણુ ગુરુ ધુર જટી, પોતે ગુરુ પરિબ્રહ્મ, અ બાબા પોતે ગુરુ પરિબ્રહ્મ. અજ વિષ્ણુ ગુરુ ધુર જટી, પોતે ગુરુ પરિબ્રહ્મ, અ બાપા પોતે ગુરુ પરિબ્રહ્મ. વ્યાપકતા સૌ વિશ્વમાં કહું આદિનો ક્રમ. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. ઓ કાન પ્રમાણ સચોટયા રોપી લોઢે રેખ, ઓ બાપા રોપી લોઢે રેખ. કાન પ્રમાણ સચોટયા રોપી લોઢે રેખ, અ બાપા રોપી લોઢે રેખ. તેમ છતાં કુતર્ક કરે તો ભાવિના લેખ. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. હે સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. હે સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. એ સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ.
એ સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાબા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. સતગુરુ રામ રામ રામ, બાપા રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ, બાપા રામ રામ રામ, ગેબી રામ રામ રામ. સદગુરુ ભગવાન.
લાલ શીતળ સરોવરાને નિર્મળ ભર્યા નીર, ગુરુ લાલ શીતળ સરોવરાને નિર્મળ ભર્યા નીર, પ્યાસ મટાડે જન્મો જન્મની, હે પ્યાસ મટાડે, પ્યાસ મટાડે જન્મો જન્મની ત્રિવેણી ને તીર રે, જેના જેના દર્શનથી દુઃખ જાય રે, અમારા સદગુરુ ગેબીલાલ, અમારા સદગુરુ ગેબીલાલ, જેના દર્શનથી દુઃખ જાય રે, અમારા સદગુરુ ગેબીલાલ.
ગુરુલાલ અમૃત કુંભ ભર્યા, જળહળ જ્યોતુ દર્શાય. ગુરુલાલ અમૃત કુંભ ભર્યા ભર્યા, એ જળહળ જ્યોતુ દર્શાય. એક જ બૂંદ આરોગતાને, એક જ બૂંદ આરોગતાને આવાગમન મટી જાય રે. જેના દર્શનથી દુઃખ જાય અમારા સદગુરુ ગેબીલાલ, અમારા સદગુરુ ગેબીલાલ. લાલ ગુરુ પારસ મણી, સ્પર્શતા કંચન થાય. ગુરુ લાલ પારસ મણી, સ્પર્શતા કંચન થાય. સદગુરુ ગેબી લાલ દરબારમાં, સદગુરુ ગેબી.